ફાયર સેફટીને લઈ રાજ્ય સરકારનો મોટો નિર્ણય. નપાઓને ફાયરના સાધનો ખરીદવા અલગથી બજેટની ફાળવણી થશે. રાજ્ય સરકારે ત્રેસઠ કરોડ રૂપિયાને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ચોપન નગરપાલિકાઓ માટે એકોતેર ફાયર વ્હીકલ્સ અને સાધનોની ખરીદી કરાશે. GUDC ફાયરના સાધનોની ખરીદી કરશે. ગુજરાત શહેરી વિકાસ કંપની ખરીદી કરી નગરપાલિકાઓને ફાયરના સાધનો આપશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, ફાયર સેફટીને લઈ રાજ્ય સરકારનો શું નિર્ણય?
જી ધ્રુષા, Fire Safety મહત્વનો અને અગત્યનો મુદ્દો વધતા શહેરીકરણ વચ્ચે થઈ રહ્યો છે અને મહાનગરપાલિકા પાસે તો પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટીના સાધનો હોય છે, પરંતુ નાની નગરપાલિકાઓ જે છે તેને આ સાધનોની કંઈક ને કંઈક કમી હોય છે. રાજ્ય સરકારે નગરપાલિકાઓના ફાયર સેફ્ટીના અપગ્રેડેશન માટે ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. કુલ ચોપન જેટલી નગરપાલિકાઓ છે જેને આ ફાયર સેફ્ટીના સાધનો જે છે તે આપવામાં આવશે. લગભગ ચુમ્મોતેર જેટલા ફાયર સેફ્ટીના અલગ અલગ સાધનો છે કે જે આ નગરપાલિકાઓને ફાળવવામાં આવશે. નાની નગરપાલિકાઓની અંદર પણ અવારનવાર નગરપાલિકા અથવા તો તેના સરાઉન્ડિંગ વિસ્તારની અંદર આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે ત્વરિત ગતિએ યોગ્ય સાધનો દ્વારા તે આગ પર કાબુ મેળવી શકાય તે ખૂબ મહત્વનું છે. અને રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટીને લઈને ખૂબ ચર્ચા પણ થઈ. રાજ્ય સરકાર પણ ફાયર સેફ્ટીના મુદ્દાને લઈને કંઈ પણ બાંધછોડ કરવા ન માંગતી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને તેને જ લઈને ત્રેસઠ કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી રાજ્ય સરકારે આપી છે, જેમાં ચોપન જેટલી નગરપાલિકાઓને અલગ અલગ ચુમ્મોતેર જેટલા ફાયર સેફ્ટીના સાધનો જે છે તે ખરીદીને તેમને સોંપવામાં આવશે કે જેથી આ નગરપાલિકાઓ પણ ફાયર સેફ્ટીના મુદ્દાને લઈને અપગ્રેડ થઈ શકે, તે પણ સક્ષમ થઈ શકે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.